હવે છે ને 12 વાગી ગયા ને એટલે બધા ઉકા ઉડાડવાનું શરૂ કરી દીધું. જો, મને તો એમ થાય છે હારો હાર આકાશમાં હું ઉડી જાઉં. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. જાગીન 3 વાગ્યા છે, બેઠી છું બારી. કિંજલનો ફોન આવ્યો હતો એક, પણ રિસીવ ન થયો, તો મેં પછી પાછો એને કર્યો, પણ એ હવે કદાચ સૂઈ ગઈ હશે, તો એણે ઉપાડ્યો નહીં. તે મને લાગે છે એવું આજ નવું વર્ષ છે ને, તો ક્યાંક જવાનું હશે કદાચ, એટલે મને કોલ કર્યો હશે. કાંઈ નહીં, જવાનું થશે તો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. અને આજ નવું વર્ષ છે તો બધાને હેપી ન્યુ યર. 2024માં તમારા લોકોનું જે કાંઈ સપનું હતું પૂરું ન થયું હોય એ 2025માં પૂરું થઈ જાય. અને બીજું તો હું હપીને રહેવાનું છે આપણે બધાને, અને ખુશ ખુશ એમ. તડકો સાયો તો આવ્યા જ કરશે. અને 2025એ વયું જાહે ને 24એ વયું જાહે અને આપણે વયા જાશું. તો કાંઈ નહીં, સારું હાલો. જો જવાનું તો હજી મને કાંઈ બહુ કન્ફર્મ ખબર નથી, થાશે તો. આપણે તો કોઈ દિવસ ગયા નથી ત્યાં, તો શું હોય, આટા મારવાનું હોય, બીજું કાંઈ ન હોય. અને અમે કાંઈ ટિકટ બિકટ કાંઈ એવું કાંઈ લીધું એ નથી. જોવી હવે કેમ થાય છે, રહેજો. બીજું તો હું વિડીયોમાં તો બતાવી જવાનું થશે તો એમ છે હવે. તો ફાઇનલ સાંજ પડી ગઈ છે અને હવે આપણે જવાનું છે બહાર આટો ખાવા. આ નવું વર્ષ છે ને, તો આપણે તો કાંઈ ઝાઝા લેના દેના હોય નહીં, કેમ કે આપણે તો રોજ નવું વર્ષ જ હોય. અને અમથા વીડિયો માટે જવું છે બહાર, આટો ખાવી અને વહી આવી કા?
હા.
કેમ કે અમે કાંઈ 31stમાં કોઈ દિવસ જાતા નથી, પહેલી વખત જાવી છે થોડોક વીડિયો બનાવવા માટે, બાકી કાંઈ નહીં કા એમ. અને આટોય ખવાઈ જાય એવું છે, ઘણા દિવસ બહાર ગયા નહોતા. હાલો રહેજો કન્ટિન્યુ વિડીયોમાં, જાવી. કિંજલનો ઓલરેડી 2 થી 3 ફોન આવી ગયા છે, એ પણ આવે છે અમારે હારે આટો ખાવા. કેમ કે પ્લાન તો એનો જ હતો આટો ખાવાનો, નકર અમારે ક્યાંય નહોતું જવાનું. કિંજલ જ મને 4-5 વાગે ફોન કરીને કીધું હતું કે હાલો ને જાય, તો મેં કીધું હાલો જાય. તો અમાર જીનું રેડી થઈ ગઈ છે અને જીનું કહે કે મમ્મી મને આ જ કપડાં પહેરાઈ, જો આ પહેરી લીધા એણે. ફેમિલી ડીઆર વર્લ્ડે પોગી ગયા છે અને કિંજુ ને એ જે આવ્યા નથી, વેટ કરવી છે એનો. અમારે જે લોકેશન ઉપર પોગવાનું હતું ને ત્યાં પોગી ગયા અને આ આવી ગયા છે જો કિંજલ ને ઈ તે કા?
હા.
એટલે હવે આઈના થોડીક વાર રહેવાનું છે, જોઈવી કેમ થાય છે. હું તો પહેલી વાર આવી છું, આ આવ્યા કરે એટલે આને ખબર હોય હવે.
હા, અમે તો આવતા જ હોય, એટલે જ આજ ભાવુબેન ને લઈને આવ્યા કે હાલો.
આણે ફોન કર્યો ને એટલે જ મારે આવવાનું થયું. હા, તે હવે જોઈએ. અને ઓલા બે તો ગાડી પાર્કિંગ કરવા ગયા, હજી આવ્યા જ નથી.
ટ્રાફિક બહુ છે એટલે.
ટ્રાફિક તો છે જો.
ગજબ જો. આવું છે બધું. અમે આવ્યા છીએ ને વીઆર મોલે આવ્યા છીએ. વીઆર મોલે એટલે આઘા વી આવ્યા છીએ, એવું છે. કાંઈ નહીં, હાલો જોઈવી હવે થોડીક વાર રેવી. અમારે તો જીનું ઉપર આધાર હોય, જીનું મજા આવે તી ઘરે વહી જવાનું છે. એને તો ફુગા લેવા છે, જો ફુગા ભાળી ગઈ છે અહીંયા. આ બે આવી ગયા છો ગાડી પાર્કિંગ કરીને કા પાછા આ બે એમ કે છે કે અમારે ફુગા વેચવા છે, વેચવા મન. જો આ એક લાઈટ વાળો ફુગો 100 રૂપિયાનો કા આટા મારવી છે. અહીંયા નાસ્તોય મળતો હોય પાછો, જો ખાવાનું હોય અહીંયા. પણ છે ને જીનલ ને તો જીનો અહીંયા જો રાજ શું કયો છો? રાજ એમ કે છે અહીંયા પાણીપુરી છે એમ જો. તો મેં કીધું હાલો ખાઈ લેવી, બીજું હું પાણીપુરી ખવડાવો છો? હે પાણીપુરી નથી ખવડાવતા? રાજ ના પાડે પાણીપુરી નહીં ખવડાવું એમ કે છે. હાલ તો આપણે જોઈ ખાવાની છે, જો
ખાવાની જ હોય ને, એટલે તો ઊભા રાખ્યા.
હા હા, પાણીપુરી ખાવાની છે.
બાકી તમે આગળ ના આવી જઈએ. હા, એ જ તો
અહીંયા આવ્યા હું લેવા કા?
પાણીપુરી ખાવા.
ખાવા.
ઠેઠ વરાછાથી બેસું.
ક્યાં ઠેઠ આવ્યા? સાચી વાત છે, અમે ક્યાં ના ક્યાં પહોંચ્યા, એટલે ખાવી પડશે. ટેસ્ટિંગ કરવી આ સાઈડની પાણીપુરી કેવી હોય. ફાઇનલ જો પાણીપુરી ખાવા આવી ગયા છે. અહીંયા બહુ અમે કઈ ટિકિટ અમારી પાસે પાસ હતા નહીં, એટલે અમને ન જવા દે અંદર, એટલે અમારે બહાર જ આટા મારવાના છે. 11:30 તો થઈ ગયા છે, નાસ્તો ખાઈ લેવી ત્યાં 12 વાગી જાય પછી ઘેરે. જીનલને કઈ પાણીપુરી ખાવી નહોતી એટલે એના માટે સુરણ લીધું છે. કાજીનું સુરણ લીધું છે. હે હરખાઈ પકડી રાખીને ખાવા માંડ. હવે હું ટેસ્ટિંગ કરી લઉં સુરણ કેવું મળે છે એમ. કાજીને શાખવા દઈશ, થોડુંક શાખવું પડે ને કેવું લાગે. પૂરી તો બહુ તીખી લાગી. સુરણ છે ને બહુ તીખું હતું એટલે પાણીની બોટલ લઈ લીધી, ઢાંકણું નહીં જોતું. આ 20 રૂપિયાની બોટલ.
ત્યાં તો પૂરું નહીં થઈ જાય.
અને અમે પૂરી ખાધી ને ઈ બહુ મોંઘી હતી, 4 પૂરી 30 રૂપિયાની કા.
તઈ હું આપડા વરાછા કરતા વેસુ બહુ મોંઘું પડે.
પાણી 20 રૂપિયાનું લઈ લીધું. પછી જીનલને તીખું લાગ્યું એટલે લેવું જ પડે. મારે દાય ખાવું છે પણ જો ને રાજ ના પાડે છે. રાજ કહે કે એવું જ ખાવું એમ કે છે. કા ખાવું છે?
ખાવા જોઈએ ને, પણ ઈ એમ કે નાના છોકરા એવું ખાય.
હા
એવું હોય તમે કોઈ ખાવ કે નહીં કોમેન્ટ કરીને અમને કહેજો ખરા કે અમે જ ખાઈએ છે.
મન તો ભાવે હો. હાસુ કહું તો હું તો ખાવા જ આવી છું. એમ બધા જો ને ફુગા ઉડાડે છે. હવે છે ને 12 વાગી ગયા ને એટલે બધા ફુગા ઉડાડવાનું શરૂ કરી દીધું. જો, મને તો એમ થાય છે હારો હાર આકાશમાં હું ઉડી જાઉં. મને ઉડવાનું મન થાય છે આકાશમાં. એવું આમ કલરફુલ વાળું થઈ ગયું કે નહીં? કલરફુલ વાળું છે બધું, કલરફુલ વાળું. આયા ફુગા ઉડે છે ને એ તો હું ને કિંજુ બે બ્લોગ કરવી છે. એ આયા એનું શરૂ છે ને આયા શરૂ છે. જો આ લોકો જો આયા ફોટા પાડે છે. પાછળ ઈ કે ફટાકડા ફૂટે છે ને તો ફોટો સારો આવશે એમ કે છે. હવે આ બે પોઝ ચાલુ કર્યા છે. ચાલુ હોય અને ફોટા પડાય હે, એ ફોટા પાડે છે. ગાડીઓ ચાલુ હોય તોય તે જો પાછા 12 વાગી ગયા છે, ઘરે જાવું કે? આ લોકો હવે અમારા ફોટા પાડે છે હો. અને અમે બે હવે પોઝ માર્યું છે. ફાઇનલ જો હવે ઘરે જવાનું છે અને 12:30 થવા આવી ગયા છે. આઈના ઝાટા માર્યા અમે ક્યારના. અને ટ્રાફિક એટલું છે પાછું રોડ ઉપર, બહુ ટ્રાફિક છે. ઠંડી નથી ને એટલે વાંધો ન આવે, બહુ ઠંડી છે નહીં. ટ્રાફિક તો જો આવું છે બધું ઠીક ઠીક છે. આ વર્ષે આટલું બધું ખાસ નહોતું એવું આ કિંજલ ને ઈ લોકો કહેતા હતા. આપણે તો કોઈ દિવસ આવ્યા નથી એટલે આપણને નથી ખબર, પણ આ કિંજલ ને એવું કહેતા હતા કે આ વખતે બહુ એટલું બધું ખાસ નથી એમ. આવું પડ્યું, ઘરે ન પહોંચ્યા અમે પૈસા દેવા પેટ્રોલ. હું ક્યારે પેટ્રોલ નો વીડિયો લઉં નહીં, પણ આજ લઈ લીધો. કા ભાઈ? હા, આ ભાઈને કહું વિડીયોમાં લઈ લઉં. વિડીયોમાં આવું છે ને?
ના બેન, અમને કઈ એ નહીં.
અમને કાંઈ એવું નહીં એમ કે. હવે ભાઈ વિડીયોમાં આવી ગયા, હવે કાંઈ ન થાય. હવે તમે આવી ગયા વિડીયોમાં. કેટલા લાંબા રૂટે આવ્યા ને હે, તો રાજને ઈ માવાનું ક્યાંક ગોતતા હતા, ક્યાંય ન મળ્યું. મેં કીધું હવે તો 1 વાગવા આવ્યો, બધે બંધ થઈ ગયું છે, પણ એને ફાઇનલ એક માવાનું ગોતી વાળ્યું. જો આમ
બ્લોગ બનાવો.
હવે એ માવો ખાઈ લે.
અચ્છા, હા, એમાં સુગીબેન છે.
અહીં સબસ્ક્રાઈબર મળી ગયા જો આને.
હા, અચ્છા, એમ છે.
બ્લોગ જો.
તમને
મને ઓળખો, બ્લોગ જોતા હોય ને.
બ્લોગ જોતી હોય ને.
હા, સબસ્ક્રાઈબર મળી ગયા છે. પણ માવો મળી ગયો જો આને. જો માવો મળી ગયો.
તો અધૂરું કહેવાય અમારે.
માવા વગર અધૂરું છે એમ કે કા રાજ?
માવો મળે છે ગમે.
અને આ માવાનું આ ગોતી રાખ્યું તો રાજ જ તે હો કા.
ગોતવો જ પડે ને તમારે બેહવું.
પણ હું એમ કહેતી હતી, મને હજી ભૂખ લાગી છે, મને ભૂખ લાગી છે રાજ.
ધૂળ ધૂળ પાણા બાણા ઓલા ઢેફા લ્યો એક બે.
ઢેફા તો ભાવે મને, ભૂતળો તો હું ખાઉં ને, ભૂતળો તો મને બહુ ભાવે, પણ ખાવાનો નથી, નથી ખાવાનો. ફેમિલી ખીજાય છે, ભૂતળો ન ખવાય કા. અમુક અમુક ખાય છે હો પાછા મારી જેમ, મજા આવે ખાવાની. આ લોકો હવે અહીંયાથી અલગ પડે છે, જાવું છે ઘેરે, જાવું છે ને.
હવે જાય ને, 1 વાગ્યો.
અને એક દિવસ આવો અમારી અગાશી ઉપર, આપણે ભજીયાનો પ્રોગ્રામ કરીએ.
હા, હવે આવશું બે દિવસ પછી.
હા, આવો.
હા.
કાંઈ નહીં, સારું હાલો, મળ્યા પછી.
હા, કઈ નહીં, હારું હાલો, હવે મળ્યા બે દિવસ પછી.
હા.
અને ભાઉબેનની યુટ્યુબ ફેમિલીને અમારા તરફથી હેપી ન્યુ યર.
હા.
હારું હાલો.
હેપી ન્યુ યર કહી દીધું છે. સારું હાલો, હવે આપણે તો રોજ હેપી ન્યુ યર જ હોય. હા હા. ફાઇનલ ઘરે પહોંચી ગયા અને છે ને ઘરે આવીને જીનલને મેં નાઇટ ડ્રેસ બદલ્યો, કેમ કે ટીકીવાળા પહેર્યા હતા, એ ગાડીમાં હોઈ ગઈ હતી, એટલે સીધા પછી ઘરે જ આવ્યા અને નાઇટ ડ્રેસ બદલીને એને હોવરાવી અને હવે મારે હોઈ જવાનું છે. એ પહેલાં એક અપલોડ કરવાનું છે, એ આપણે કરી દેવી, પછી હોઈ જવાનું છે. કારસ એમ કરવું ને, રાજને હોઈ જવાનું છે, એને અપલોડ ને એવું કાંઈ નથી કરવાનું. 1 વાગી ગયો છે, 1:15 થઈ ગઈ છે. સારું હાલો, કાંઈ નહીં, આપણે કાલ વિડીયોમાં મળવી. બધાને જય દ્વારકાધીશ. અને હું કે 31stમાં જવાનું તો હતું જ નહીં, પણ આ કિંજલે ફોન કર્યો કે હાલો આટા મારવા જાય. અમારે કંઈ ટિકટ બિકટ પાસ બાસ હતું નહીં, અમારી પાસે આમ નહોતું લીધું. 500 રૂપિયા ટિકટ હતી, અમુક જગ્યાએ 1000 હતી, અમુક જગ્યાએ 2000, 2500, બધી અલગ અલગ જેવું મતલબ હોય એ ટાઈપનું. કાંઈ નહીં, હાલો આપણે તો ફ્રીમાં આટા માર્યા, નાસ્તો કરીને ઘરે આવ્યા અને હુઈ જેવી. તો સારું, લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને બધાને હેપી ન્યુ યર નથી કેવું, કેમ કે હેપી ન્યુ યર હું કેવું કા, બધા સારા જ દિવસો હોય. આપણું હેપી ન્યુ યર તો વયું ગયું હતું, આ કાંઈ આપણું ન કહેવાય એમ કે રાજ તો મને એમ જ કે હું એને હેપી ન્યુ યર કહું ને એટલે હું કહેતી જ નથી. જય દ્વારકાધીશ.